નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે પીએમ કિસાન યોજના 22મો હપ્તો ક્યારે જારી કરવામાં આવશે એમ જણાવ્યા જાણ કરી છે. સરકારે પીએમ કિસાન યોજના આગામી હપ્તા 22મા હપ્તા માટે તૈયારી શરૂ કરી દીધી છે. અંદાજ છે કે આગામી હપ્તો ફેબ્રુઆરી અને માર્ચ 2026ની વચ્ચે જારી કરવામાં આવશે. મિત્રો, 22મા હપ્તા લાભાર્થીઓને યાદી જાહેર, ફક્ત આ લોકોને 2000 રૂપિયા મળશે. તમારું નામ તપાસો. સરકારે પીએમ કિસાન યોજના લાભાર્થીઓની યાદી અનેક ભાગોમાં બહાર પાડી છે, જેમાં ખેડૂતોને તેમની પાત્ર નક્કી કરવા માટે આ યાદી તેમના નામ તપાસવાની વિનંતી કરવામાં આવી છે. મિત્રો, પીએમ કિસાન લાભાર્થીઓ યાદી ખેડૂતોને માહિતી માટે પીએમ કિસાન સન્માન નિધિ યોજના લાભાર્થીઓની યાદી ઓનલાઈન અને ઓફલાઈન બંને રીતે બહાર પાડવામાં આવી રહી છે. મિત્રો, ખેડૂતોને તેમની સુવિધા મુજબ કોઈપણ સ્થિતિમાં તેમના નામ ચકાસી શકે છે. મિત્રો, પીએમ કિસાન લાભાર્થી યાદી કેવી રીતે તપાસવી? પીએમ કિસાન યોજનાની યાદી ઓનલાઈન તપાસવાની પદ્ધતિ. સૌપ્રથમ તમારે કિસાન યોજના વેબસાઇટ પર લોગિન કરવું પડશે. અહીંથી મિત્રો, તમને કિસાન કોર્નર મળશે, તેના પર ક્લિક કરો અને તમને આગલા ઓનલાઈન પેજ પર લઈ જવામાં આવશે. હવે મિત્રો, તમને બહાર પાડવામાં આવેલી કિસાન યોજનાની યાદી લિંક મળશે, જેના પર તમારે ક્લિક કરવું પડશે. ક્લિક પર ક્લિક કરવાથી તમને આગલી ઓનલાઈન વિન્ડો પર લઈ જવામાં આવશે. ત્યાર જરૂરી માહિતી પસંદ કરો. આ પછી જો કેપ્ચા કોડ જરૂરી હોય તો તેને દાખલ કરો અને સબમિટ કરો. આ યાદી ખુલશે, જ્યારથી ખેડૂતો તેમના નામ ચકાસી શકે. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને અમે તમારા માટે અવનવા વિડીયો લાવતા રહીએ. મળીએ બીજા.